નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં અસાઇનમેન્ટમાં વિભાગ સેક્શન સીના ચેપ્ટર નંબર છના દાખલા આગળ જોઈશું. જેમાં ચોથા નંબરનો દાખલો છે કે આપેલી આકૃતિમાં જો પીક્યુ સમાંતર આરએસ હોય, મતલબ આ પીક્યુ અને આરએસ એકબીજાને કેવા છે? સમાંતર છે. હવે શું કહે છે? ખૂણો એમએક્સ ક્યુ એટલે કે એમ એક્સ ક્યુ એટલે આ ખૂણો એકસો પાંત્રીસનો છે અને એમ why are એટલે આ ખૂણો ચાલીસનો છે. તો એક્સ એમ વાય શોધો, એક્સ એમ વાય એટલે કે આ ખૂણો શોધો. બરોબર મિત્રો? તો સૌ પ્રથમ તો મેં અહીંયા એક રેખા દોરી છે જે બિંદુ એમમાંથી પસાર થાય છે. બરોબર? તો અહીંયા રચના કરી છે, તો લખીશ કે અહીં બિંદુ એમમાંથી પસાર થતી રેખા પીક્યુને સમાંતર રેખા એબી દોરતા. બરોબર? આપણે દોરી દીધી છે. એટલે આને શું કર્યું છે કે પીક્યુને સમાંતર એબી રેખા દોરી છે જે બિંદુ એમમાંથી પસાર થાય છે. બરોબર? એટલે અહીંયા શું થાય કે એબી સમાંતર પીક્યુ થાય. બરોબર? તો લખીશું માટે એબી સમાંતર પીક્યુ અને પક્ષમાં શું આપ્યું છે કે પીક્યુ કોને સમાંતર છે? તો કે પીક્યુ આરએસને સમાંતર છે અને પીક્યુ સમાંતર આરએસ છે. આથી હવે જુઓ મિત્રો, એબી પીક્યુને સમાંતર છે, પીક્યુ આરએસને સમાંતર છે, તો આપણે લખી શકીએ કે એબી અને આરએસ બંને પણ એકબીજાને શું છે? સમાંતર છે. આથી એબી સમાંતર આરએસ છે. ચલો તો મિત્રો, આટલે સુધી ખબર પડી. હવે હવે આપણને દેખો પક્ષમાં એમએક્સ ક્યુ ખૂણો આપેલો છે. બરોબર? એમએક્સ ક્યુ ખૂણો એટલે કયો કે એમ એક્સ ક્યુ એટલે કે આ ખૂણો. હવે આ બંને સમાંતર રેખાઓની છેદિકા એટલે કે એમ એક્સ, બરોબર, કાં તો એક્સ એમ ને છેદિકાની એક જ તરફના, બરોબર, આ છેદિકા છે, આ આકૃતિની છેદિકાની એક જ તરફના આ બંને અંતઃકોણોનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ. લખીએ કે અહીં એબી સમાંતર પીક્યુ ની છેદિકા ની છેદિકા એક્સએમની એક જ તરફના અંતઃકોણ એટલે કે ખૂણો કયા કયા થશે? તો ખૂણો ક્યુ એક્સ એમ બરોબર વત્તા ખૂણો એક્સ એમ બી, બંનેનો માપ કેટલો થાય? એકસો ને એંસી અંશ, બરોબર. ક્યુ એક્સ એમ અને એક્સ એમ બી એટલે આ બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ. હવે ક્યુ એક્સ એમનું માપ અથવા કે એમ એક્સ ક્યુનું માપ આપ્યું છે, કેટલું છે? એકસો ને પાંત્રીસ. લખીશું માટે એકસો પાંત્રીસ વત્તા ખૂણો એક્સ એમ બી બરાબર એકસો ને એંસી અંશ. એકસો પાંત્રીસને બરાબરની સામે લઈ જઈએ એટલે ખૂણો એક્સ એમ બી વધશે બરાબર એકસો એંસી પ્લસ છે તો શું થઈ જાય? માઇનસ એકસો પાંત્રીસ. હવે એકસો એંસીમાંથી એકસો પાંત્રીસ જાય એટલે ખૂણો એક્સ એમ બી કેટલો મળ્યો આપણને? પિસ્તાલીસ અંશ મળ્યો. તો અહીંયા એક્સ એમ બીનું માપ કેટલું મળ્યું આપણને? પિસ્તાલીસ અંશ મળ્યું મિત્રો. હવે હવે અહીંયા જુઓ કે આપણને એક વિધાન અહીં લખેલું કે એ બી સમાંતર શું છે? આર એસ, એટલે કે એ બી અને આર એસ સમાંતર છે, એની છેદિકા એમ વાયથી બનતા, બરોબર? સમજ પડી ને મિત્રો? આ બે સમાંતર રેખાઓ છે ને એની છેદિકા કોણ છે? એમ વાય, બરોબર? એનાથી બનતા આ જે ખૂણો છે કયો ખૂણો બને? યુગ્મકોણ બને. તો આ ચાલીસનો હોય તો આ પણ કેટલાનો થાય? ચાલીસનો થાય, બરોબર? તો લખીએ કે એ બી સમાંતર આરએસની છેદિકા એમ વાયથી બનતા યુગ્મકોણ સમાન છે, માટે ખૂણો બી એમ વાય બરાબર ખૂણો એમ why are, બરોબર? કયો થાય? તો કે બી એમ વાય એટલે આ ખૂણો અને એમ why are એટલે કે આ ખૂણો સરખા છે, માટે લખીશું આગળ, માટે ખૂણો B M Y B M Y બરાબર ખૂણો એમ why are બરાબર ચાલીસ અંશ. માટે ખૂણો બી એમ વાય બરાબર કેટલો મળ્યો? ચાલીસ અંશ મળ્યો. તો ખૂણો બી એમ વાય કેટલાનો થયો? ચાલીસ અંશ થયો. હવે મિત્રો અહીંયા જુઓ, આ ખૂણો આપણને પિસ્તાલીસનો મળ્યો એક્સ એમ બી, અને બી એમ વાય કેટલાનો મળ્યો? ચાલીસનો મળ્યો. હવે આ બંને ખૂણાને ભેગા કરીએ આપણે એટલે આખો ખૂણો એક્સ એમ વાય મળી જાય. તો લખીએ કે ખૂણો એક્સ એમ બી વત્તા ખૂણો બી એમ વાય બરાબર ખૂણો એક્સ એમ વાય બરાબર આસન્ન કોણ.
માટે બી એક્સ એમ બીનું માપ કેટલું છે? પિસ્તાલીસ. બી એમ વાયનું માપ કેટલું છે? ચાલીસ. બંને ખૂણા ભેગા કરે એટલે કેટલાના થાય? પંચ્યાસીનો થાય. માટે ખૂણો એક્સ એમ વાય બરાબર કેટલો મળે? પંચ્યાસી અંશ મળે. તો અહીંયા આપણો એક્સ એમ વાય ખૂણો મળી ગયો મિત્રો. તો મિત્રો, અહીંયા દાખલા નંબર ચાર આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળનો પાંચમા નંબરનો દાખલો જોઈએ કે આપેલી આકૃતિમાં જો એબી સમાંતર સીડી, મતલબ એબી અને સીડી સમાંતર છે, ઈએફ લંબ સીડી, મતલબ આ જે ઈએફ છે એ સીડીને લંબ છે, એટલે કે નેવું અંશના ખૂણે છેદે છે. જો જીઈડી, મતલબ જીઈડી ખૂણો એકસો છવ્વીસનો હોય તો કહે છે કે આપણને એ જીઈ ખૂણો શોધો, એટલે કે આ ખૂણો શોધો, જીઈએફ ખૂણો શોધો, જીઈએફ એટલે કે આ ખૂણો શોધો, અને F GE F GE એટલે કે આ ખૂણો શોધો. બરોબર? આકૃતિ દોરેલી છે, આકૃતિમાં માહિતી આપી છે, એ માહિતીના આધારે આપણે દાખલો ગણીએ. તો કે અહીં અહીં ઈએફ લંબ સીડી હોવાથી, બરોબર, લંબ છે એટલે લંબ હોય એટલે એનો મતલબ શું થાય કે આ જે ખૂણો બને કેટલાનો બને? નેવું અંશનો બને. એટલે અહીંયા મેં જો અસાઇન કરી છે, માટે અહીંયા શું થશે? ખૂણો ઈ એફ ડી એ કેટલાનો થાય? નેવું અંશનો થાય. માટે ખૂણો સોરી એફ ઈ ડી બરાબર કેટલા અંશનો થાય? નેવું અંશ થાય. બરોબર? હવે હવે અહીંયા શું છે કે પક્ષમાં આપ્યું છે કે એબી અને સીડી શું છે? સમાંતર છે. એની છેદિકા જીઈ, બરોબર, આનાથી બનતા યુગ્મ કોણ, એટલે આ આખો કયો ખૂણો બનશે? યુગ્મ કોણ બનશે. જો આ ખૂણા, મતલબ આ યુગ્મ કોણ બને, ઝેડ બને, એટલે બંને સમાંતર છે ને એની છેદિકા જીઈ છે. તો જો આ એકસો છવ્વીસનો હોય તો આ કેટલાનો થાય? એકસો છવ્વીસનો થાય. તો લખીએ કે એબી સમાંતર સીડીની છેદિકા છેદિકા જીએફથી બનતા યુગ્મ કોણ સમાન છે. માટે શું થશે કે એ જી ઈ ખૂણો એ જી ઈ બરાબર ખૂણો જી ઈ ડી, બરોબર, ખૂણો જી ઈ ડી, બંને ખૂણા શું છે? સમાન થાય યુગ્મ કોણ હોવાથી. તો લખશું કૌંસમાં યુગ્મ કોણ. ચલો, માટે એજીઈ બરાબર ખૂણો જીઈડી બરાબર કેટલું માપ થાય? એકસો ને છવ્વીસ અંશ થાય. કારણ કે પક્ષમાં શું આપ્યું છે? ખૂણો જીઈડી બરાબર કેટલો છે? એકસો ને છવ્વીસ હોવાથી. માટે ખૂણો એ જી ઈ કેટલું થશે? એકસો છવ્વીસ અંશ થશે. તો આપણો જે પહેલો એકસો એજી ખૂણો શોધવાનો હતો એનું માપ કેટલું આવ્યું? એકસો ને છવ્વીસ અંશ. હવે હવે શું કીધું છે કે બીજું બીજો ખૂણો છે જીઈએફ, બરોબર? જીઈએફ એટલે કે આ ખૂણો. ચલો, તો આ ખૂણો જીઈએફ એ શું છે કે જીઈએફ અને એફઈડી આ બંને ખૂણા ભેગા કરે એટલે એમનું માપ કેટલું છે? એકસો છવ્વીસ અંશ. હવે એફઈડીનું માપ આપણી જોડે છે, કેટલું છે? તો કે નેવું અંશ. તો એકસો છવ્વીસમાંથી નેવું અંશ બાદ કરીએ તો આ ખૂણો મળી જશે આપણને, બરોબર? તો જીઈ જીઈએફનું માપ મળી જાય. તો લખીએ અહીંયા કે ખૂણો જીઈએફ વત્તા ખૂણો એફઈડી બરાબર ખૂણો જીઈડી, બરોબર? કૌંસમાં લખશું આસન્ન કોણ. અહીંયા મેં શું લખ્યું કે ખૂણો જીઈએફ અને એફઈડી બંને શું છે? આસન્ન કોણ હોવાથી બંનેનો સરવાળો કરીએ એટલે જીઈડી ખૂણો બને, આખો ખૂણો, એ લખ્યું. હવે જીઈએફનું માપ મારે શોધવાનું છે, તો હું એમના એમ લખું છું જીઈએફ પ્લસ એફઈડીનું માપ કેટલું છે? નેવું. અને જીઈડીનું માપ કેટલું છે? એકસો ને છવ્વીસ. માટે જીઈએફ બરાબર એકસો છવ્વીસ, નેવુંને સામે લઈ જાઓ એટલે માઇનસ થઈ જાય. માટે અહીંયા ખૂણો જીઈડીનું માપ કેટલું થશે મારી જોડે? તો કે જીઈડી જી સોરી જીઈએફનું માપ એકસો છવ્વીસમાંથી નેવું જાય એટલે કેટલા રહે? છત્રીસ રહે. માટે બીજો જે ખૂણો જીઈએફનો શોધવાનો તો એ કેટલો મળી ગયો મને? સોરી, છત્રીસ અંશ મળે. એકસો છવ્વીસમાંથી નેવું જાય તો કેટલા રહે? છત્રીસ. ચલો, ત્યારબાદ આગળ હજુ એક ખૂણો શોધવાનો છે, ખૂણો F GE. F G E એટલે આ ખૂણો શોધવાનો. હવે મિત્રો જો, એ બી રેખા છે, એના પર ઈ જી કિરણ છે, બરોબર? એનાથી બનતો આખો ખૂણો રૈખિક જોડનો ખૂણો બને છે, બરોબર? તો આનું માપ કેટલું હોય? એકસો એંસી. જો આ એકસો છવ્વીસ હોય અને એકસો એંસીમાંથી એકસો છવ્વીસ બાદ કરો એટલે કેટલા કે ચોપન અંશનો મળે આ ખૂણો. તો લખીએ અહીંયા ખૂણો એ જી ઈ વત્તા ખૂણો એફ જી ઈ બરાબર એકસો ને એંસી અંશ. કૌંસમાં લખશું કે રૈખિક જોડના ખૂણા હોવાથી. ચલો, એજીનું માપ શોધ્યું છે, કેટલું છે? એકસો ને છવ્વીસ. એફ જીઈ શોધવાના છે એટલે એમના એમ લખ્યા, બરાબર એકસો ને એંસી અંશ. માટે ખૂણો એફ જી ઈ બરાબર એકસો એંસી અંશ માઇનસ એકસો ને છવ્વીસ અંશ. માટે ખૂણો એફ જી ઈ બરાબર એકસો એંસીમાંથી એકસો છવ્વીસ જાય એટલે કેટલા અંશ વધે? ચોપન અંશ વધે. માટે આપણો ત્રીજો ખૂણો જે એફજી શોધવાનો તો એનું માપ કેટલું મળ્યું? એકસો ને સોરી એફજી ખૂણાનું માપ કેટલું મળ્યું? ચોપન અંશ મળે છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર પાંચ પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળનો દાખલો જોઈશું, દાખલા નંબર છ. આપેલી આકૃતિમાં રેખા એક્સ વાય અને એમ એન, એટલે આ એક્સ વાય રેખા અને એમ એન બંને ઓ બિંદુમાં છેદે છે. જો પી ઓ વાય, બરોબર, પી ઓ વાય નેવું અંશનો હોય તો એ જેમ બી બરાબર ટુ જેમ થ્રી હોય તો ખૂણો સી શોધો. બરોબર મિત્રો, હવે અહીંયા શું છે? એક્સ વાય રેખા છે અને પીઓ, બરોબર, એ શું છે? કિરણ છે. તો અહીંયાથી આનાથી બનતા બંને ખૂણા રૈખિક જોડના થાય, બરોબર. જો આ નેવુંનો હોય તો આ પણ કેટલાનો હોય? નેવુંનો હોય. તો ગણીએ, દાખલો જોઈએ આપણે કે માટે ખૂણો પી ઓ એક્સ વત્તા ખૂણો પી ઓ વાય બરાબર એકસો ને એંસી અંશ, રૈખિક જોડના ખૂણા. બરોબર મિત્રો, સમજ પડી ને? પી ઓ એક્સ અને પી ઓ વાય આ બંને ખૂણા ભેગા કરો એટલે શું થાય? એકસો એંસી અંશ થાય, એક્સ વાય રેખા હોવાથી. એટલે આ બંને ખૂણા એકબીજાના રૈખિક જોડના ખૂણા થાય. હવે આપણને શું છે? પીઓવાયનું માપ આપ્યું છે, કેટલું છે? નેવું. તો લખીએ અહીંયા કે માટે ખૂણો પીઓએક્સ વત્તા પીઓવાય બરાબર કેટલા છે? નેવું બરાબર એકસો ને એંસી અંશ. કૌંસમાં લખશું, પક્ષમાં ખૂણો પીઓવાય બરાબર કેટલા આપ્યા છે? નેવું અંશ આપ્યા છે, બરોબર. માટે ખૂણો પીઓએક્સ બરાબર કેટલા મળી જાય? એકસો એંસી માઇનસ નેવું, બરોબર મિત્રો, એટલે કેટલા મળે? નેવું અંશ મળે. માટે ખૂણો પીઓએક્સ કેટલાનો મળ્યો? તો કે ખૂણો પીઓએક્સ આપણને મળ્યો નેવું અંશ મળ્યો. ચલો, હવે અહીંયા શું છે કે દેખો, એક્સ ઓ એમ એટલે આ ખૂણો અને પીઓએમ એટલે આ ખૂણો, એક્સઓએમ અને પીઓએમ બંને આસન્ન કોણ છે, ભેગા કરો એટલે કયો ખૂણો થાય? પીઓએક્સ થાય. તો લખીશું કે અહીં અહીં ખૂણો એક્સ ઓ એમ વત્તા ખૂણો પી ઓ એમ બરાબર ખૂણો પી ઓ એક્સ આસન્ન કોણ. બરોબર મિત્રો, ચલો હવે આસન્ન કોણ છે, બંને ખૂણા શોધવાના. માટે એક્સ ઓ એમ બરાબર શું આપ્યું છે? તો કે બી ખૂણો. પીઓએમ બરાબર શું છે? તો કે એ. માટે ખૂણો પીઓએક્સ, તો માપ કેટલું છે? પીઓએક્સનું માપ નેવું અંશ છે. ચલો, આ લખી દીધું મિત્રો. હવે આપણને શું કહે છે? અહીંયા લખશું કે ખૂણો પી ઓ એમ બરાબર એક્સ, ખૂણો એક્સ ઓ એમ બરાબર બી અને ખૂણો પી ઓ એક્સ બરાબર નેવું હોવાથી, બરોબર, આ કૌંસમાં લખી રાખું છું. હવે અહીંયા શું છે કે પક્ષ મુજબ એ જેમ બી બરાબર બે જેમ ત્રણ હોવાથી એ બરાબર ટુ એક્સ અને બી બરાબર થ્રી એક્સ લેતા, બરોબર? હવે આ કિંમત આપણે આ સમીકરણમાં મૂકી દઈએ. બી એક્સ બરાબર કેટલા લેવાના? ત્રણ એક્સ. એ બરાબર કેટલા છે? ટુ એક્સ બરાબર નેવું, બરોબર મિત્રો? હવે ત્રણ ને બે પાંચ એક્સ બરાબર નેવું, માટે એક્સ બરાબર પાંચને બરાબરની સામે લઈ જઈએ એટલે ભાગાકારમાં જતા રહે, છેદ ઉડાડીએ અઢાર પંચા નેવું, માટે એક્સ કેટલા મળ્યા? અઢાર મળ્યા. માટે અહીંયા સાઈડમાં લખું છું, એ બરાબર કેટલા લીધેલા? ટુ એક્સ, એટલે કે એ બરાબર એક્સની કિંમત મૂકીએ, બે ગુણ્યા અઢાર એટલે કેટલા થાય? એ બરાબર છત્રીસ અંશ થાય. આનું માપ કેટલું મળ્યું આપણને? છત્રીસ અંશ. એ રીતે બીનું લઈએ તો કે બી બરાબર થ્રી એક્સ, માટે ત્રણ ગુણ્યા અઢાર એક્સની કિંમત અહીંયા લખશું એક્સ બરાબર અઢાર લેતા, બરોબર? અહીંયા બી એક્સ બરાબર અઢાર લેતા, માટે અઢાર તરી કેટલા થાય મિત્રો? તો કે અઢાર તરી ચોપન. તો બી બરાબર કેટલા મળ્યા? ચોપન મળ્યા. તો અહીંયા લખીએ કે એ બરાબર કેટલો છે? છત્રીસ, અને બી બરાબર કેટલું મળ્યું? ચોપન મળ્યું મિત્રો. હવે આગળ જોઈએ, આપણે શું શોધવાનું છે? ખૂણો સી શોધવાનો છે. તો અહીંયા લખીએ આગળ કે આકૃતિમાં જોઈએ તો અહીંયા શું છે? ખૂણો એક્સ ઓ એમ અને ખૂણો એક્સ ઓ એન, બરોબર? હવે આ જો એમ એન શું છે? રેખા છે, બરોબર? અને ઓ એક્સ એ શું છે? કિરણ છે. તો આનાથી બનતા બંને ખૂણા એટલે રૈખિક જોડના ખૂણા થયા. ચલો તો લખીએ અહીંયા ખૂણો એક્સ ઓ એમ અને ખૂણો એક્સ ઓ એન રૈખિક જોડના ખૂણા હોવાથી ખૂણા હોવાથી ખૂણો એક્સ ઓ એમ વત્તા ખૂણો એક્સ ઓ એન બરાબર એકસો ને એંસી અંશ થાય. ચલો, માટે ખૂણો એક્સ ઓ એમ બરાબર શું છે? તો કે બી, અને એક્સ ઓ એન બરાબર શું છે? તો એક્સ ઓ એન બરાબર સી બરાબર એકસો ને એંસી અંશ. ચલો, બી કેટલું મળ્યું આપણને? ચોપન મળ્યું. માટે ચોપન વત્તા સી બરાબર એકસો ને એંસી અંશ. ચોપનને બરાબરની સામે લઈ જઈએ તો સી બરાબર એકસો એંસી માઇનસ ચોપન, માટે સી બરાબર કેટલા મળે આપણને? એકસો એંસીમાંથી ચોપન જાય તો એકસો ને છવ્વીસ અંશ. માટે અહીંયા આપણને કેટલું મળ્યું? એકસો ને છવ્વીસ. તો અહીંયામાં લખવું હોય તો લખાય કે એ બરાબર છત્રીસ અંશ, બી બરાબર ચોપન અંશ અને સી બરાબર એકસો ને છવ્વીસ અંશ જવાબ મળે છે મિત્રો, બરોબર? તો આ આપણો જવાબ થયા. મિત્રો, અહીંયા આપણા ચેપ્ટર નંબર છના દાખલા પૂર્ણ થાય છે. હવે પછીનું જે ચેપ્ટર નંબર આઠ છે, એ ચેપ્ટર નંબર આઠમાં બધા જ પ્રમેય છે અને બધા જ પ્રમેય મારા ચેનલમાં પ્રમેય વિભાગમાં મૂકેલા છે પ્લેલિસ્ટમાં. તો મિત્રો, એ પ્રમેય એ પ્લેલિસ્ટમાંથી જોઈ લેવા નમ્ર વિનંતી. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ પણ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કર્યો તો ઝડપથી કરી દેજો, કે જેથી કરીને આવનારા તમામ વિડીયો આપ સુધી ઝડપથી ને ઝડપથી મળતા રહે. આભાર મિત્રો.